નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. અમરેલીના કુકાવાવ ભાજપ સામે કાર્યકર્તાઓનો આક્ષેપનો મામલો. કુકાવાવ તાલુકા ભાજપ પ્રમુખની પ્રતિક્રિયા આવી સામે. કુકાવાવના બે ગ્રુપ દ્વારા તાલુકા ભાજપ પ્રમુખ સામે સોશિયલ મીડિયામાં કરાયા હતા આક્ષેપો. અમુક શખ્સો નાણાંની માંગણી કરતા હતા, જેના સંતોષાતા સોશિયલ મીડિયામાં કરી હતી પોસ્ટ. કુકાવાવ પરિવાર અને કુકાવાવ ગ્રામ પંચાયત ગ્રુપમાં થઈ હતી ચેટ. ભગવાન કોલડિયા અને કુકાવાવ સરપંચ દ્વારા નાણાકીય ભ્રષ્ટાચાર કરાયા હતા આક્ષેપ. પ્રતિભા કરવા માટેના પ્રયાસ સામે પોલીસમાં ફરિયાદ અપાઈ છે. Reporter Raju Kariya, City Crime News, Vadia.
કાલે કાંઈક તમે પોલીસ ફરિયાદ કરેલી છે, તો એના શું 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 કયા હિસાબેથી?
હમણાં તાજેતરમાં લોકસભાની ચૂંટણી હોય અને તાલુકાના કાર્યાલય કુકાવાવ મુકામે ખોલેલું હોય. આ કાર્યાલય દરમિયાન શાંતિપૂર્ણ બધું ચૂંટણી પ્રચાર ચાલતો હતો, તેમજ પોતપોતાની રીતે દરેક કાર્યકરો કામ કરતા હતા. એમાં અમુક પ્રકારના માણસો એ પ્રકારના હતા કે જે નાણાંની માંગણી કરતા હતા. એની નાણાંની માંગણી ન સંતોષાતા ચૂંટણી પૂર્ણ થયે અમારે બે ગ્રુપ ચાલે છે, એક કુકાવાવ પરિવાર અને કુકાવાવ ગ્રામ પંચાયત. આ બંને ગ્રુપમાં મારા વિરુદ્ધ તેમજ અન્ય બે લોકો, ભગવાનભાઈ કુંડળિયા અને સરપંચ, કે આ લોકોએ અમુક પ્રકારનો સાહિત્યનો આવું ભ્રષ્ટાચાર કર્યા છે, અમુક પ્રકારના નાણાકીય ભ્રષ્ટાચાર કર્યા છે, આવા આક્ષેપો કર્યા હતા. જેના અનુસંધાને મેં કાલે જે એણે ગ્રુપમાં લખ્યું હતું એના સ્ક્રીનશોટ પાડી ઝેરોક્ષ કરીને મેં વડિયા પોલીસ સ્ટેશનમાં પોલીસ ફરિયાદ કરેલ છે. જેને હિસાબે આવા માણસોની તપાસ કરી અને યોગ્ય કરાવવું કે ભારતીય જનતા પાર્ટીને તેમજ અમને અમારી ઇમેજને કોઈ આવા ખોટા માણસો ખોટો પ્રચાર કરી અને ખોટી ઇમેજ ન બગાડે એટલા માટે મેં આ કાર્ય કરેલ છે.
આપનું નામ?